નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દ્વારકા નજીક ઓખા મઢીમાં એક મહિલાની હત્યાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. જો કે ઘટનાની જાણ થતાં દ્વારકા પોલીસે સ્થળ પર પહોંચી મહિલાના મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે દ્વારકા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ ત્યાંથી Jamnagar ખાતે ફોરેન્સિક પીએમ માટે ખસેડવામાં આવ્યો છે. દ્વારકામાં અંધશ્રદ્ધાનો એક અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે. આ ઘટના દ્વારકા જિલ્લાના ઓખા મઢીના શિવ વિસ્તારની છે, જ્યાં એક મહિલાની હત્યા કરવામાં આવી છે. અંધશ્રદ્ધામાં વિશ્વાસ હોય ત્યારે આ માતાજી છે અને રમીલાબેન ધૂણવા લાગ્યા અને આરોપીએ લોખંડની સાંકળથી શરીર પર માર મારી અને સળગતા ડામ આપી ગંભીર પ્રાણઘાતક જીવલેણ ઈજાઓ પહોંચાડી હતી. જો કે રમીલાબેન વાલાભાઈ સોલંકી, ઉંમર પચીસ, તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આરોપીઓ દ્વારા રમીલાબેનને માથાના ભાગે તેમજ શરીર પર અને ગળાના ભાગે અને છાતીમાં ડામ દઈ તેમજ માર મારી હત્યા કરી હતી. ત્યારે આ મામલે દ્વારકા પોલીસે મહિલાના મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે દ્વારકા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાંથી Jamnagar ખાતે ફોરેન્સિક પીએમ માટે ખસેડવામાં આવ્યો છે. દ્વારકા પોલીસે મહિલાના બ્લડ સેમ્પલ અને કપડાનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે રમીલાબેનના પતિએ ફરિયાદ નોંધાવી છે. મૃતક મહિલાના પતિએ મહિલાના કુટુંબના ભુવા અને કુટુંબીઓએ હત્યા કરી હોવાની ફરિયાદ નોંધાવી છે. અને મિત્રો, આના વિશે તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો.